વાલિયા તાલુકાના કોંઢ ગામ પાસે આવેલ ગુજરાત ગાર્ડિયન ક્રીબ એરિયામાં રહેલ 117.434 કિલોગ્રામ ચાંદીનો સામાન મળી કુલ 1.27 કરોડના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા.
અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર કોંઢ ગામ પાસે ગુજરાત ગાર્ડિયન કંપની આવેલી છે, જે કંપનીને તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ કંપનીના પ્લાન્ટ મેઇન રોડ થકી ક્રીબની સાઇડ વોલની અક્રેલિક સીટ તોડી ક્રીબ એરિયામાં પ્રવેશ કર્યો હતો અને ક્રીબની ફરતે લગાવેલ લોખંડની જાળી કોઈ સાધન વડે તોડી સ્ટોરમાં એલ્યુમિનિયમ બોક્સ મૂકવામાં આવેલ છે. સિલ્વર બ્રિક્સ, ચાંદીની ઈંટ અને સિલ્વર એજી પ્યોરિટી મળી કુલ 117.434 કિલોગ્રામ ચાંદી મળી કુલ 1.27 કરોડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગેની જાણ પરચેઝ મેનેજર ગુરુ પ્રભજોતસિંહને થતાં તેઓએ અન્ય અધિકારી સાથે ક્રીબ સ્ટોરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ 12મી માર્ચના રોજ 2:55થી 4 વાગ્યા દરમિયાન ત્રણ જેટલા અજાણ્યા ઈસમો હાથમાં હેન્ડ ગ્લવ્સ સાથે મોઢે કાળા કપડાં પહેરી પ્રવેશ કર્યો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરી અંગે વાલિયા પોલીસે 17મી માર્ચના રોજ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. જર્મનીથી ઇમ્પોર્ટ કરાયેલા 117 કિલોગ્રામ ચાંદીની ચોરીના ગુનાને અંજામ આપવામાં આવ્યો છે. કોટેડ ગ્લાસ બનાવવા કંપનીએ સિલ્વર ઇમ્પોર્ટ કર્યું હતું, જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા છે.